નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજરોજ છોટાઉદેપુર વહીવટી તંત્ર, છોટાઉદેપુર અને આરોગ્ય વિભાગ અને રેડક્રોસ સોસાયટી Vadodara ના સંયુક્ત ઉપક્રમે હાલમાં ઊભી થયેલ યુદ્ધની પરિસ્થિતિ દરમિયાન અનિચ્છનીય બનાવ બને તે સંજોગોમાં બ્લડ જરૂરિયાતને પહોંચી વળવા જનરલ હોસ્પિટલ સહિત તમામ તાલુકા મથક ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પ્રજાજનોએ ભારે ઉત્સાહથી ભાગ લઈ રક્તદાન કર્યું હતું.
नहीं नहीं ये नहीं नहीं ये